ફૂલ ક્યાં ઉગે ઝાડ પર અને ઝાડ આપણે ક્યાં હોય ખુલ્લામાં હોય ને માટીમાં હોય બગીચામાં હોય હે ને તો આપણે બગીચો બનાવવો હોય તો આપણે પહેલા શું કરવું પડે માટીમાં જઈને બિયા નાખવા પડે હે ને અને બિયા સાથે શું મિક્સ કરવું પડે ખાતર નાખવું પડે પાણી નાખવું પડે અને પછી એને આપણે રોજ જોઈએ ને તો એમાંથી રોજ જાતે જાતે તમે બધા બી આવા નાના નાના હતા ને એમાંથી આજે કેટલા મોટા મોટા થઈ ગયા તો એવું છોડ પણ છે ને બીયું હોય બીયામાંથી મોટું મોટું થઈ અને છોડ બની જાય પછી છોડ ઉપર શું આવે ફૂલ આવે અને ફૂલમાંથી શું બને ફળ બને ફળ આપણને બધાને ભાવે છે કયા કયા ફળ હોય કેરી જામફળ જાંબુ બોર એને એ બધા આપણે ફળ ખાઈએ છીએ ને ટમેટું ટમેટું પણ બને બરાબર પ્રવૃત્તિ કરશું હા તો બધા પલાઠી વાળી લો ચાલો હું બધાને એક એક આપું છું આપણે હંમેશા કરવાનું એકવાનું માટી ભરેલી હોય માટી ભરવાની બરાબર પછી દિયા હોય ને દિયા હવે આજે આપણે સેના મેથી અહીંયા તમને આપવાની શું ખબર છે મેથી સેના મેથી અને ધાણા મેથી અને ધાણા જો આ સેના બિયા છે મેથીના સેના બિયા છે મેથી મેથીની ભાજી કોને ભાવે છે હા મેથીની ભાજીમાંથી શું બને છે ખબર છે ભજીયા હા ભાજી બને છે ને તો આ મેથી છે અને આ છે ને તમે પલાળી દીધી છે હા દાણાને છે ને આપણે શું કરવાનું પોચા પોચા બનાવી દેવાના શું કરવાનું પોચા પોચા કેવી રીતે બને આપણે એને પાણીમાં પાણી લેવાનું અને પાણીમાં આપણે મેથીના દાણા પલાળી દેવાના શું કરવાનું પલાળી દેવાના પછી સવારે બધું પાણી કાઢી નાખીએ ને બેન તો જો મેથીના દાણા આવા મોટા મોટા ફૂલી જાય બરાબર પછી આ બીજા દાણા શું છે મારી પાસે ખબર છે ધાણા ધાણા મમ્મી ધાણા નાખે છે દાળ બનાવે છે ત્યારે મમ્મી ધાણા નાખે છે હા ધાણા નાખે છે તો એ પણ જો આપણે હું તમને દાણા આપીશ આજે હા પછી આપણે શું કરશું બધાને થોડા થોડા આપું છું બરાબર પછી શું કરવાનું એને માટીની અંદર નાખવાનું છે મેથીના દાણા હું જો અહીંયા મૂકી આપું છું હા પછી બધા ને થોડા થોડા લઈને શું કરવાનું આની અંદર નાખવાનું છે બરાબર અને તમારે આમાંથી લેવાનું છે જોવામાં

માટીનો કલર કેવો છે માટીનો કલર માટીનો રંગ કેવો છે કલર કલર હવે હવે આ બિયા છે ચાલો બધા થોડા થોડા બીયા પકડો બધા થોડા થોડા બીયા પકડો હાથમાં પકડો બેટા તમે પણ બિયા પકડો હાથમાં અને જો જો આમ જુઓ આમાંમ આમ વેરી દેવાના એની ઉપર ઓકે બરાબર આમ તે વેરી દો બધા બધા બિયા અંદર વેરી દો જો તમે લો બિયા લો જો બતાવું છું જો બધા બિયા વેરી દો અંદર હમ નાખો

નાખો આ બિયાની ઉપર પણ થોડી માટી નાખી દઈશું એટલે બિયા શું થઈ જાય ઢંકાઈ જાય ઢંકાઈ જાય હે ને હા જો બિયા ઉપર થોડી થોડી માટી નાખી દેવાની એટલે બિયા ઢંકાઈ જાય બરાબર ચાલો હવે જોવામાં બધાને માટી આપું છું તમારી જાતે અંદર થોડી થોડી માટી નાખી દો ઉપર હા બીજા ઉપર માટી આ બેચન વચ્ચેથી આમાં ઉપર ઢાંકી દો બધાને આપું છું નાખી દો અંદર બધા દાણા નાખી દો અને આનાથી આ માટી થી બધી ઉપર ના બિયા ઢાંકી દો થોડામાં અંદર થી દેશો બેટા ચાલો આમાં નાખો આમાં ઢાંકી દો હા દબાવવાનું નહીં બેટા દબાવવાનું નથી એને બધા ખાલી ઢાંકી દો બીજાને બહાર છોડ તરીકે આવવું હોય ને તો એને શું જોઈએ પાણી જોઈએ અને થોડુંક ખાતર પણ જોઈએ બરાબર શું જોઈએ ખાતર જોઈએ ચાલો હું બધાને થોડું થોડું ખાતર નાખી આપું છું જો આને શું કહેવાય ખાતર આને શું કહેવાય ખાતર ખાતર હે ને ખાતર માં ખાતર કેવી રીતે બને ખબર છે એમાં માટી હોય અને ગાય નું છાણ હોય હે ને હા એનાથી બધું ભેગું થઈને શું બને ખાતર બને ખાતર બને ચાલો જો હવે બિયાની ઉપર આપણે શું નાખી દેવાનું ખાતર બસ દબાવવાનું નથી દબાવવાનું નહીં આમ રાખવાનું પછી એમાં આ ખાતર નાખી દેવાનું બરાબર બધાએ શું કર્યું પેહલા માટી લીધી માટી પર ઉપર દાણા નાખ્યા બિયા નાખ્યા પછી એની ઉપર આપણે શું નાખ્યું ખાતર અને પછી શું કર્યું ખાતર નાખ્યું હે ને હવે હવે આપણે હા હવે આપણે એની પર શું નાખશું પાણી પાણી એને પીવડાવવું પડશે ને તો એને ઉગવા માટે બહાર નીકળવા માટે એનું ખાવાનું ખોરાક બનાવશે હે ને એટલે હવે જો હું કેવી રીતે નાખું છું હવે જો આ પાણી આ શું કહેવાય પાણી આમાં ભર્યું છે પણ આ શું કહેવાય ઝારી ઝારી હે ને આમાંથી પાણી અહીંયાથી આવશે આની બહાર જો હું બરાબર આજો આવી રીતે પાણી રેડી દેવાનું તો હવે હું તમને લોકોને પાણી આપી દઉં પાણી પકડો અને આમાંથી પાણી ભરી અને આમાં રેડું બરાબર થોડું થોડું રેડવાનું છે બધાએ પાણી

બરાબરથી ઊભા થવાનું છે એક પછી એક ત્યાં જઈને પોતાની ડબ્બી મૂકવાની અને એ ડબ્બી પર આપણે નામ લખી દઈશું એટલે પછી ઘરે જઈને આપણે મમ્મી પપ્પાને બતાવશો ને મમ્મી પપ્પા દાદા દાદી ભાઈ બેન હા તો બતાને કે આ મેં ઉગાડ્યું છે બરાબર છે ચાલો હવે હું હાથ મૂકું ને

બેસી જાઓ નીચે બેસી જાઓ બરાબર પલાઠી વાડીને બેસી જાઓ ફૂલ બનાવો